કોલકાતાની મેડિકલ કોલેજમાં જુનિયર મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાની ઘટનાના વિરોધમાં આજરોજ ગુજરાતભરની સરકારી હોસ્પિટલોની સાથે ખાનગી હોસ્પિટલોએ પણ સમર્થન આપ્યું છે. હોસ્પિટલોમાં ઇમરજન્સી સિવાયની તમામ સેવા બંધ રાખવામાં આવી છે, જેથી દર્દીઓને આજે પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે મહીસાગર જિલ્લાના લુણાવાડા નગરના મેડિકલ એસોસિએશન ડોક્ટરો દ્વારા રેલી યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ડોક્ટરો વિવિધ લખાણવાળા બેનર સાથે જોડાયા હતા. તો મોટી સંખ્યામાં મહિલા ડોક્ટરો પણ આ રેલીમાં જોડાઈ હતી. ત્યારે આયુર્વેદ ડોક્ટરે પણ આઈએમએની હડતાલને સમર્થન કર્યું હતું. તો અમદાવાદ શહેર મેડિકલ એસોસિએશનના સભ્યોએ એએમએથી ઇન્કમટેક્સ સુધી રેલી યોજી, જેમાં એક હજારથી વધુ ડોક્ટરો વિવિધ લખાણવાળા બેનર સાથે જોડાયા હતા. તો મોટી સંખ્યામાં મહિલા ડોક્ટરો પણ આ રેલીમાં જોડાઈ હતી. તો આયુર્વેદ ડોક્ટરોએ પણ આઈએમની હડતાલને સમર્થન કર્યું હતું. તેમજ રાજકોટ, વડોદરા અને સુરત શહેરમાં પણ ડોક્ટર રેલી યોજી વિરોધ નોંધાવ્યો છે. ત્યારે અમદાવાદ શહેર સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટે જણાવ્યું હતું કે રાત્રે મહિલા કર્મચારીને ઘરે જવામાં હવે સી ટીમ મદદ કરશે.
આજે સાહેબ આ સ્ટ્રાઇક છે, કયા કારણથી છે?
આજે સ્ટ્રાઇક જે અમે પાડી છે, સમગ્ર આઈએમએ દ્વારા આખા ભારતમાં સ્ટ્રાઇક કરવામાં આવી છે. આ સ્ટ્રાઇકનો મેઇન હેતુ એ છે કે કોલકાતામાં જે એક રેસિડન્ટ, ફિમેલ રેસિડન્ટ ડૉક્ટર જે ઓન ડ્યુટી પર હતા, એ વખતે રાત્રે એમના ઉપર ગેંગરેપ થયો અને એના પર એના બાદ એની બ્રુટલ હત્યા કરવામાં આવી. જે હત્યાના વિરોધમાં અમે આખા ભારતના તમામ ડૉક્ટરે સ્ટ્રાઇકનું એલાન કર્યું છે. આ સ્ટ્રાઇકમાં તમામ પ્રકારની ઓપીડી સેવાઓ બંધ રહેશે, ફક્ત ઇમરજન્સી સર્વિસ ચાલુ રહેશે. અને આ જે હત્યા અને રેપનો કેસ છે એ ફક્ત એક ડૉક્ટર પૂરતો મર્યાદિત નથી, તમામ જે ફિમેલ છે એમના પૂરતો પણ છે. જે પણ લોકો પોતાના જોબ ઉપર કામ કરે છે, જે ફિમેલ નાઇટ ડ્યુટી કરે છે, એ માટે પણ આ એક ગંભીર બાબત છે. દરેક સમાજે વિચારવાની જરૂર છે. જો કોઈ ફિમેલ નાઇટ ડ્યુટી કરે અને એની સાથે આ ઓન ડ્યુટી પર આ પ્રકારની કિસ્સો બનતો હોય તો ભવિષ્યમાં કોઈ નાઇટ ડ્યુટી કરવા માટે ના પાડશે અને એની પર જે નુકસાન છે તમામ સમાજને જ ભોગવવાનું રહેશે.
શું નામ સાહેબ?
મારું નામ ડૉક્ટર સંજય પંચાલ, લુણાવાડા દ્વારા.
આયુષ.
આયુષ હોસ્પિટલમાંથી.
કોલેજમાં સેકન્ડ યરની રેસિડેન્ટનું
એક જ મિનિટ, ફરી.
ની રેસિડેન્ટ ડૉક્ટરનું રેપ કરીને મર્ડર કરવામાં આવ્યું હતું અને જેને પોલીસ તંત્ર અને સરકારે સુસાઇડમાં ખપાવી દીધું હતું. વાસ્તવમાં એનું મર્ડર રેપ વિથ મર્ડર થયેલું છે, જેના અનુસંધાનમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન અને ગુજરાત મેડિકલ એસોસિએશને આજના રોજ સંપૂર્ણ સ્ટ્રાઇક ઇમરજન્સી એકલી ખાલી ચાલુ રાખી છે.
અને અમે બધા જ ડૉક્ટરો આને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને સરકારને પણ આહવાન કરીએ છીએ કે એક કડકમાં કડક કાયદો લાવો, જેથી કરીને ડૉક્ટરોની સેફ્ટી હોસ્પિટલમાં રહે. અને અમે ડૉક્ટરો પ્રજાના હિત માટે જ છીએ, ઇમરજન્સી માટે કોઈપણ ટાઈમે તૈયાર રહીએ છીએ. ખાસ કરીને રેસિડેન્ટ ડૉક્ટરો, આ આ વિદ્યાર્થીની છત્રીસ કલાકની ડ્યુટી કરીને આરામ કરતી હતી ત્યાં જ એનો રેપ થયેલો છે. એટલે સરકાર આના માટે કડક વલણ અપનાવે એ જરૂરી છે.
શું નામ?
આભાર. Doctor Mayur Bhagat.
We want.
Justice.
કલકત્તાની આરજીકર મેડિકલ કોલેજની રેસિડન્ટ ડૉક્ટર, જે સેકન્ડ યર રેસિડન્ટ હતી અને પોતાની થર્ટી સિક્સ અવર્સની ઇમરજન્સી ડ્યુટીમાં હતી અને આટલા સલામત પ્લેસમાં પણ તેની ઉપર બળાત્કાર થયો અને તેનું મર્ડર કરવામાં આવ્યું અને તેને પણ સુસાઇડમાં ખપાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. જો રેસિડન્ટ ડૉક્ટરો અથવા મહિલા ડૉક્ટરો જે મેડિકલ કોલેજમાં છે અને ઇમરજન્સી ડ્યુટી કે જે પોતાના ભોગે દર્દીઓને બચાવે છે ત્યાં સલામત નથી, તો સલામત ક્યાં છે? આ ધોરણે આખા દેશના ડૉક્ટરો એકજૂટ થઈ અને આને વખોડી કાઢે છે અને અપરાધીઓને કડકમાં કડક સજા કરવાની એ પહેલ કરે છે. એના ધોરણે આખા દેશમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન india અને ગુજરાત મેડિકલ એસોસિએશન દ્વારા આજે ચોવીસ કલાક સુધી ઓપીડી બંધ અને જે ઓપરેશન પ્લાન્ટ છે તેને પણ બંધ કરવામાં આવ્યા છે. લોકોને સહન ન કરવું પડે તે માટે ઇમરજન્સી સેવાઓ ચાલુ રાખવામાં આવી છે અને આખા આજે લુણાવાડા અને મહીસાગરના મેડિકલ એસોસિએશનના ડૉક્ટરો અને આયુષના ડૉક્ટરો દ્વારા આ રેલી કાઢવામાં આવી છે. જનજાગૃતિ અભિયાન પણ છે. આવા રેપ અથવા તો મર્ડરના કેસને લોકો સહન ન કરે એ પ્રકારની એક પ્રયત્ન કરવામાં આવેલ છે. Thank you. અને આખા દેશના મીડિયા અને હાઈકોર્ટની જે એમને થપ્પડ મારવામાં આવી છે ત્યારે જ આ કેસને સુસાઇડમાંથી પછી એમ કરવામાં આવ્યું છે કે આ મર્ડર કેસ છે અને એના ઉપર તપાસ કરવામાં આવી રહી છે. ફરીથી આપ સૌનો આભાર.
શું નામ?
Doctor R B Patel, gynaecologist.
આજે સ્ટ્રાઇક છે, શું એમાં તમારું કહેવું છે?
આજની સ્ટ્રાઇક એક ફિમેલ ડૉક્ટરની જે આરજીકર મેડિકલ કોલેજમાં ગેંગ રેપ અને હત્યા કરવામાં આવી છે એના વિરોધમાં છે. આજે દરેક ડૉક્ટર ફિમેલ ડૉક્ટરને અનસેફ ફીલ થશે. જો આ જ રીતે આવા કિસ્સાઓ ફિમેલ ડૉક્ટર સાથે બનતા રહેશે તો કોઈ ડૉક્ટર નાઇટ ડ્યુટી કરવા માટે રેડી નહીં થાય અને જે સમાજ માટે આગળ જતાં બહુ જ નુકસાનકારક થશે કે ભાઈ, કોઈ બી પેરેન્ટ્સ બી પોતાની છોકરીને ડૉક્ટર બનાવતા વિચારશે. કોઈ પણ પ્રોફેશનમાં જેમાં નાઇટ ડ્યુટી આવતી હશે કે જ્યાં આગળ એની સેફ્ટી નહીં હોય ત્યાં આગળ જોબ કરાવવા માટે તૈયાર નહીં થાય. આજે સમાજ આગળ વધી રહ્યો છે કે ભાઈ, ફિમેલ બેટી બચાવો, બેટી પઢાઓ, પણ બેટી ભણશે તો ખરી, પણ બચે નહીં તો શું કરશો તમે? એટલે એના વિરોધમાં અમે આ સ્ટ્રાઇક કરી રહ્યા છીએ કે ભાઈ, ફિમેલ સેફ્ટી is must.
શું નામ આપનું?
Doctor Shilpa Panchal, Ayush hospital.
Sandeep Devasari સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four.